તો કેમ છો તમે બધા? મજામાં જશો? હું પણ મજામાં છું. જય શ્રી રામ. તો આપણે આવ્યા છીએ રાજસ્થાન. રાજસ્થાનમાં આપણે રામદેવરાના મંદિરે આવ્યા છીએ દર્શન કરવા, બીજ ભરવા. કોણ કોણ આવ્યા છે બતાવી દઉં તમને. આવી ગયા છે આપણા ભાઈબંધો બધા, મિત્રો સાથેની ટ્રીપ છે આપણી બધાની. તો મળીએ તમને સીધા આપણે મંદિર. જેવું જ મંદિર આવવા આવ્યું નજીક, તેવો જ ટ્રાફિક થવા લાગ્યો છે ખૂબ.
હવે રામજી મંદિર આગળ લખાય.
રામજી મંદિર નહીં, રામદેવ પીરનું મંદિર.
રામદેવજી કીધું.
નહીં વાળું કે આગળ આવી નાચના નાચો. તો અમે આયા તો છીએ રાજસ્થાન રામદેવરા, પણ મોસ્ટ ઓફ ગાડી તમને જીજેની જોવા મળશે. હરેક બે ગાડી છોડીને એક ગાડી જીજેની જોવા મળશે, એટલે કે ગુજરાતીનો બહુ ક્રેઝ છે રાજસ્થાનમાં. તો શું કહેશો તમે?
સાચી વાત છે, ગુજરાતી ઉપર જ રાજસ્થાન ચાલે છે.
તો પહોંચી ગયા છે આપણે રાજસ્થાન રામદેવરા. તો તમે જોઈ શકો છો ભીડ તો બહુ જ છે. આજે છે ભાદરવી બીચ. અહીંયાથી લાઈન ચાલુ થાય છે મંદિરની, બે કિલોમીટર લાંબી સુધી લાઈન છે. તો જોઈએ હવે કેટલા વાગે પહોંચીએ છીએ. અત્યારે ટાઈમ થયો છે બારમાં પંદર બાકી છે. તો હવે જોઈએ આપણે કેટલા વાગે આપણા દર્શન થાય છે. તો આ છે મંદિરનો દ્વાર ને લાઈન ચાલુ થઈ ગઈ છે. અહીંયાથી જ લાઈન ચાલુ થઈ ગઈ છે. તો અત્યારે વાગ્યા છે બારમાં પંદર મિનિટની વાર છે. તો હવે આપણે જોઈએ કેટલો ટાઈમ લાગે છે આપણે મંદિર સુધી પહોંચવામાં. અહીંયાથી લાઈન ચાલુ થઈ ગઈ છે. આ છે મંદિરનો ગેટ.
ए देवा भाई को पूरा सपोर्ट करना दबके।
તો આ છે મંદિરનો એન્ટ્રન્સ ગેટ અને લાઈન તમે જોઈ શકો છો જેનો અંત જ નથી કોઈ સુધી.
શેરની બહાર લાઈને તો શેર પૂરો થાય.
ગેટના છેડની બહાર સુધી લાઈન છે, પાંચ કિલોમીટર લાંબી સુધી લાઈન છે.
જાઓ.
તો લાઈન તમે જોઈ શકો છો જેનો છેડો જ નથી. બહુ ક્રેઝ છે, બહુ ક્રેઝ છે, બહુ ભીડ છે, બહુ. તો આજે છે ભાદરવી બીચ. તો રામદેવરાની તમે ભીડ બતાવી દઉં છું. બહુ ક્રેઝ છે, બહુ ક્રેઝ છે, બહુ ભીડ છે. પાંચ થી છ લાખ પબ્લિક ભેગી થઈ ગઈ છે.
अच्छे संस्कार की निशानी है ये।
પાંચ કિલોમીટર લાંબી સુધી લાઈન છે બહાર આવીને. ભીડ તમે જોઈ શકો છો, બહુ જ ભીડ છે, બહુ જ. પચાસ હજાર થી એક લાખ પબ્લિક એક જ સ્થાને ભેગી થઈ ગઈ છે.
જોઈ શકો છો તમે, લોકો ઘોડા લાવવાની પણ માનતા રાખે છે. બોલો જય રામાપીર. જોઈ શકો છો તમે, લોકો બહુ દૂર દૂરથી અલગ અલગ રાજ્યોથી માનતા રાખે છે અને બાબા રામદેવ પીર એમની માનતા પૂરી પણ કરે છે. તો બોલો જય રામાપીર. તો આ છે એક્ઝિટ ગેટ અને તમે અહીંયા પણ જોઈ શકો છો બહુ ભીડ થઈ ગઈ. તો આ છે મંદિરનો પાછળનો ભાગ. અમે દર્શન કરી લીધા છે અને હવે જઈએ છીએ બહાર. બહાર અમારા મિત્રો રાહ જોવે છે, તો પછી અમે નીકળીએ ઘર બાજુ. તો જોઈ શકો છો તમે, આ છે મંદિર ને મંદિરની એક્ઝેક્ટ પાછળ છે તળાવ. બહુ ભીડ છે, બહુ. તો ફાઇનલી એક થી બે કલાકની મહેનત બાદ અમે ફાઇનલી દર્શન કરી લીધા છે રામાપીરના. તો હવે જઈએ છીએ ઘર બાજુ, પ્રહાર કરીએ છીએ. બહુ ભીડ છે, બહુ ભીડ.
જો હાર્યું જો એ એ વાસી જબ્બર.
હા, એસ્ટો તો આપણે આખે ખુલે. હા, આવી ગયો કોણો કમ્પ્લીટ આવી ગયો. મને હોય તો કુતા દેજો.
તો ફાઇનલી અમે આવ્યા છીએ હાલ તો જોધપુર. બે ગેસ સ્ટેશને જ્યાં, પહેલા સ્ટેશને જ્યાં ત્યાં પણ ગેસ નહોતો, પછી દસ કિલોમીટર આગળ આવ્યા બીજા ગેસ સ્ટેશને, ત્યાં પણ ગેસ નહોતો. હવે ફાઇનલી ત્રીજા ગેસ સ્ટેશને જઈએ છીએ. એ પહેલાં અમે પકોડી ખાવા ઊભા રહ્યા છે.
યાર, આ બધું જો પેલાનો ઉપવાસ છે, એરું લઈ લે.
તમને શું લાગે, ગેસ મળશે આપણાને ત્રીજા સ્ટેશને?
મળી જાય એકદમ ફાઇનલ.
ફાઇનલ ફાઇનલ આબુ રોડ પેલા આવી જશે.
તો ત્રીજા ગેસ સ્ટેશને જઈએ છીએ, હવે જોઈએ સીએનજી છે કે નહીં.
ये गाड़ी गाड़ी दुकान वाले को बोल दो पहले, तो मिल जाएगा.
ગાડી જ બને. ત્રીજા ગેસ પંપે જઈને આવ્યા પણ ત્યાં પણ આપણને સીએનજી મળ્યો નહીં. જોધપુરમાં ક્યાંય સીએનજી મળતો નથી. તો ચોથા ગેસ પંપે અમે જઈને આવ્યા પણ ત્યાં પણ ના મળ્યો અમને સીએનજી. અને હવે રસ્તા ઉપર ગાડી બંધ થઈ ગઈ છે. ગાડીમાં પેટ્રોલ હતું ત્યાં સુધી ચાલ્યા સીએનજી ગોતવા, પણ સીએનજી ગેસ ક્યાંય અમને જોધપુરમાં મળ્યો નહીં. તો ગાડી હવે રસ્તા ઉપર બંધ થઈ ગઈ છે અને પેટ્રોલ પંપ છે અહીંયાથી એકથી બે કિલોમીટર આગળ, તો અમારે ચાલીને જવું પડશે એકથી બે કિલોમીટર પેટ્રોલ લેવા, પછી ગાડી ચાલુ થશે. તો અમારા મયુરભાઈ જાય છે પેટ્રોલ લેવા. તો મયુરભાઈ અને અમે જઈએ છીએ પેટ્રોલ લેવા.
તો મિત્રો, વેધર થયું છે એક નંબર, વ્યૂ જો ખાલી તમે. અને અમે કામ શું કરીએ છીએ? પેટ્રોલ લેવા જઈએ છીએ. ગાડીમાં પતી ગયું, બાઇકમાં નહીં, ગાડીમાં પેટ્રોલ પતી ગયું. તો બાટલો લઈને અમે જઈએ છીએ પેટ્રોલ પંપે પેટ્રોલ ભરાવા. ત્યારે તો અમારી ગાડી સ્ટાર્ટ થશે અને પછી પાછી નીકળી જશું સીએનજીની શોધમાં. તો પેટ્રોલ પંપે ગયા હતા, પેટ્રોલ પંપે બોટલમાં આપવાની પેટ્રોલ ના પાડી દીધી. પછી અમે થોડી રિક્વેસ્ટ કરી, સમજાયા, પછી અમને સંતાડીને અમને સો રૂપિયાનું પેટ્રોલ આપ્યું છે. તો હવે ગાડી સ્ટાર્ટ થઈ જાય તો સારું છે સો રૂપિયાના પેટ્રોલમાં, નહીતર પાછો ધક્કો ખાવો પડે. લો, થઈ ગયો કાંડ. હવે તો સો રૂપિયાના પેટ્રોલમાં ગાડી પણ સ્ટાર્ટ નહીં થાય.
એ હેલો.
તો જેવા ગાડીમાં બેઠા તેવી જ ગાડી બંધ થઈ ગઈ. હવે ગાડીને લગાવવો પડશે ધક્કો. જોર લગા કે ऐसा મારો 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 મારો, જોર લગા કે ऐसा. થઈ જાય.
જાઓ જાઓ, ફટાફટ જવા દો કે પ્રેશર સારું હોય ને મજા આવે.
તો ફાઇનલી મળી ગયો છે ગેસ. હવે મળી શાંતિ. કેવું લાગે છે તમને ગેસ મળ્યા બાદ? સારું લાગે છે.
રામદેવરા દર્શન નહીં કરે, અહીં દર્શન કરીએ ભાઈ.